palanpur ના પૂર્વ સરપંચ ભુરાભાઈ લગધીરભાઈ કોળી સહિત ગામના વિવિધ સમાજોના પંચોતેર લોકોએ લેખિતમાં રાપર પોલીસ મથકે રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું હતું. રાપર તાલુકાના palanpur ગામમાં દારૂડિયાના ત્રાસથી મહિલાઓ ઘરથી બહાર નીકળી શકતી નથી. રાપરના આથમણા નાકાથી palanpur ગામના બસ સ્ટેશન સુધીના વિસ્તારમાં વિદેશી અને વિદેશી દારૂ છૂટથી વેચાણ થાય છે અને બુટલેગરો અવારનવાર મોટી ગાડીઓમાંથી દારૂ લઈ આવી વિવિધ વિસ્તારોમાં વેચાણ કરે છે, જેનાથી દારૂ પીને અમુક અસામાજિક તત્વો છાકટા બનીને લોકો ખુલ્લેઆમ દારૂ પીને તથા વેચનાર અવારનવાર ગાળો બોલતા હોય છે અને રોડની વચ્ચોવચ્ચ સૂતા હોય છે અને કહીએ તો મારી નાખવાની ધમકી આપતા હોય છે વગેરે બાબતો palanpur ગામના લોકોએ રાપર પોલીસ મથકે આવેદનપત્ર આપી રજૂઆતો કરી હતી. રાપર શહેરમાં જ પોલીસ સ્ટેશન આવેલા હોય અને તે જ શહેરમાં આથમણા નાકાથી palanpur ગામ સુધી ધોમધકાટ ખુલ્લેઆમ દારૂ વેચવાના કામ બાબતે એક નહીં પરંતુ પંચોતેર લોકો દ્વારા લેખિતમાં રાપર પોલીસ સ્ટેશને જણાવવામાં આવતું હોય તો પછી સવાલ એ ઉઠે છે કે રાપરનું પોલીસ તંત્ર કઈ નિંદ્રામાં સૂતું છે? શું રાપર પોલીસ તંત્ર રંગબેરંગી નોટોની આડમાં આંખ આડા કાન કરી રહ્યું છે કે પછી પોલીસ તંત્ર આ બુટલેગરો સાથે મળેલું છે કે પછી દારૂના ધોમધકાટ વેપારમાં પોલીસનો પણ ભાગ છે? આ બધું જોતા પોલીસ તંત્ર પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે શું આ બાબતે પૂર્વ કચ્છ રાપર પોલીસ પ્રશાસન કંઈક કાર્યવાહી કરે છે કે પછી આ આવેદનપત્રને કાગળોના ઢગલામાં ધૂળ ખાવા મૂકી દે છે.